નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ એક ગણિતનું જે નવું અધ્યયન સંપુટ છે તેની અંદર જે એકમ એક આપેલો છે, તો એકમ એકનો પરિચય કરીશું. અ, અનુક્રમણિકાની અંદર આપણે જોઈ શકીશું કે પ્રથમ એકમ છે વાંદરા ટોળી. તો અ, અહીં થીમ પણ આપેલી છે કે પ્રત્યેક પેજ ઉપર લટકતો વાંદરો, તેને એક ચિત્ર આપેલું છે. કોઈપણ એકમની શરૂઆત કરતાં પહેલાં આપણને ધ્યાનમાં છે તે મુજબ એકમના અંતે જે અધ્યયન નિષ્પત્તિના મુદ્દા આપેલા છે તે મુદ્દાનો આપણે અભ્યાસ કરી લઈએ. અહીં જે મુદ્દા આપેલા છે તે અધ્યયન નિષ્પત્તિના મુદ્દા મુજબ આખા જ એકમની અંદર વિદ્યાર્થીઓ શીખશે. તો આપણે જોઈ શકીશું કે આ એકમની અંદર વિદ્યાર્થીઓ ઉપર નીચે, સૌથી ઉપર સૌથી નીચે, નજીક દૂર, અંદર બહાર, આગળ પાછળ, સૌથી આગળ સૌથી પાછળ અને સાતમો મુદ્દો જે છે કદ, રંગ, આકાર વગેરે ગુણધર્મોને આધારે વર્ગીકરણ કરી શકે તે મુજબનું આ એકમની અંદર વિદ્યાર્થીઓ શીખશે. એકમની શરૂઆતની અંદર અ, એકમ એક વાંદરા ટોળી, શું દેખાય છે કહો, સમૂહ કાર્ય છે, ચિત્રના આધારિત પ્રશ્નોત્તરી કરવાની છે. અહીં આપણને ક્યુઆર કોડ આપેલો છે જેને સ્કેન કરીને આપણે દીક્ષા પોર્ટલ ઉપર આપણે આ એકમને અ, જોઈ શકીશું. અહીં સરસ મજાનું ચિત્ર આપેલું છે અને ચિત્રના આધારિત આપણે પ્રશ્નોત્તરી કરવાની છે. શું દેખાય છે કહો. અહીં નીચે આપણને ફૂટર પેજની અંદર એક આપેલો છે, તો અહીં અ, ટપકાવાળા એક અ, અંક આપેલો છે, તો વિદ્યાર્થીઓ પાસે એ અંક ગુંટાવવાનો છે. બીજા પેજની અંદર શિક્ષક માટે સૂચનાઓ આપેલી છે કે અહીં તો ફક્ત ચિત્ર જે છે એ નમૂનારૂપ છે. આ ચિત્રના સિવાય પણ અન્ય ચિત્રોની મદદ લઈ અને અ, અન- ઉપર નીચે, અંદર બહાર, નજીક દૂર વગેરેની ઓળખ થાય તેવા વાક્યો બોલાઈ શકીએ, ચર્ચા કરી શકીએ. પ્રવૃત્તિ બીજા નંબરની છે કે વર્ગખંડની અંદર વસ્તુઓનું સ્થાન જોઈ અને પણ પ્રશ્નોત્તરી આપણે કરી શકીએ. અ, એમાં પણ ઉપર નીચે, અંદર બહાર, નજીક દૂર વગેરેની સમજ આપણે આપી શકીએ કે આપણા રૂમની અંદર પંખો ક્યાં છે? તો આપણી ઉપર છે. અ, ચોક ક્યાં છે? ચોક પેટી ક્યાં છે? તો ટેબલની ઉપર છે. ચલો, લીમડાનું ઝાડ ક્યાં છે? તો અ, એ આપણા વર્ગખંડની બહાર છે. અ, ટેબલ ક્યાં છે? તો ટેબલ વર્ગખંડની અંદર છે. અ, આપણા દફતરની અંદર શું છે, દફતરની બહાર શું છે વગેરે પ્રવૃત્તિઓ આપણે કરાવી શકીએ, પ્રશ્નોત્તરી કરી શકીએ. અહીં સરસ મજાનું સમૂહની અંદર અભિનય ગીત કરવાનું છે. વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપાહુપ, આ સમૂહની અંદર અભિનય ગીત આપણે અ, કરાવશું. ફૂટર પેજની અંદર બે આપેલા છે, તો બે ગુંટાવાના છે. અહીં સરસ મજાની ચિત્ર વાર્તા આપેલી છે. ચિત્ર વાર્તા આધારિત કેવી રીતે કામ કરવાનું છે પાછળ સૂચના આપેલી છે. સૌથી પહેલાં આ ચિત્રના જે અ, અલગ અલગ ફોટા આપેલા છે તે વિદ્યાર્થીઓ પાસે એમને બતાવવાના છે. વિદ્યાર્થીઓ જોશે અને તેના આધારે એક એક વાક્ય આપણે બોલાવવાનું છે. ચિત્ર વાર્તાને આધારે વિદ્યાર્થીઓ પાસે એક એક વાક્ય બોલાવો, પછી સંપૂર્ણ વાર્તા કહો. પછી આ વાર્તા આપણે આખી જ કહેવાની છે કે એક જંગલમાં એક તળાવ હતું. તેના કિનારે મોટું ઝાડ હતું. આ ઝાડ પર ઘણા બધા વાંદરાનું ટોળું રહે. વાંદરા આખો દિવસ ઝાડ પર ચડે, નીચે ઉતરે. એમના બચ્ચા એમની પાછળ હુપાહુપ કરતા દોડે. તો અહીં ઉપર, નીચે, આગળ, પાછળ તેની વાત છે. અંધારું થાય તો પણ જંપે નહીં. એક દિવસની વાત છે, વાંદરાના બચ્ચાએ તળાવની અંદર કંઈક ચમકતું જોયું. અહીં મિત્રો જો અંદર શબ્દ આવ્યો એટલે તળાવની અંદર વાત છે. અરે, આ તો મોટું ફળ છે, એને પાણીની બહાર કેવી રીતે કાઢીએ? એક બચ્ચાની યુક્તિથી બધા બચ્ચા એકબીજાની પૂંછડી પકડી લટક્યા અને ફળ સુધી પહોંચવા પ્રયત્ન કર્યો. પરંતુ સૌથી ઉપરના બચ્ચાના, અહીં પણ શબ્દ વપરાયો છે સૌથી ઉપરનું બચ્ચું, તો ઉપર ડાળી પકડી હશે, સૌથી ઉપરનું બચ્ચું હશે. હાથની પકડ છૂટી જતા બચ્ચા બધા બચ્ચા ધડામ કરતા પાણીની અંદર પડ્યા. આ અવાજથી ઝાડ પરના સૂતા વાંદરા જાગી ગયા. પાણીમાં પડેલા બચ્ચા જોઈને બધા ખડખડાટ હસવા લાગ્યા. બોલો, તેઓ કેવી રીતે હસ્યા હશે? આપણે વિદ્યાર્થીઓ પાસે પ્રશ્ન કરવાનો છે અને કેવી રીતે હસ્યા હશે તે જવાબ મેળવવાનો છે. આ વાર્તા જેવી જ અન્ય વાર્તાઓ પણ આપણે કહી શકીએ. દાખલા તરીકે મગર અને વાંદરો, એની અંદર પણ ઝાડની ઉપર, નદીની અંદર મગર રહેતો હતો, તો આ સંકલ્પના પણ સિદ્ધ થઈ શકે. બીજું, આપણને જે અધ્યયન સામગ્રી મળેલી છે તો એ સામગ્રીની અંદર પણ બિગ બુક આપેલી છે, તો એ બિગ બુકની અંદર હાથી અને બકરી એ વાર્તા પણ આપેલી છે, તો એ પણ આપણે બતાવી શકીએ કે હાથીની ઉપર, હાથીની નીચે, તે વાર્તાના આધારે પણ પ્રશ્નોત્તરી અને આપણે કરી શકીએ. આપણને ફ્લેશ કાર્ડ આપેલા છે, એની અંદર પણ અંદર બહારના આપેલા છે, તેના આધારિત પણ પ્રશ્નોત્તરી આપણે કરી શકીએ. શિક્ષક માટે સૂચના છે, એની અંદર પ્રશ્નોત્તરી આપેલી છે કે આ વાર્તામાં કયું પ્રાણી દેખાય છે, વાંદરાઓ આખો દિવસ શું કરતા હતા, તળાવમાં શું દેખાય છે વગેરે જેવી પ્રશ્નોત્તરી આપણે કરી શકીએ. આગળ વ્યક્તિગત કાર્ય વિદ્યાર્થીઓ માટે છે. મિત્રો, ખાસ ધ્યાન આપીશું, વ્યક્તિગત કાર્ય વિદ્યાર્થીને વ્યક્તિગત જ કરાવશું તો અગાઉની જે પ્રવૃત્તિઓ જે કરી આપણે આમાં વિદ્યાર્થીઓને કેટલો ખ્યાલ આવ્યો તે આપણે સમજી શકીશું. ઝાડ ઉપર હોય તેના પર ખરાની નિશાની કરો. ઝાડની ઉપર હોય તો અહીં આપણે જોઈ શકીશું પ્રથમ ચિત્રની અંદર કે આ ઝાડ ઉપર કબૂતર ઝાડની ઉપર છે, તો ખરાની નિશાની કરશું. આ પક્ષી પણ ઝાડ ઉપર છે, આ આ પક્ષી પણ ઝાડ ઉપર છે. અહીં આ ચિત્રની અંદર જે ઝાડની ઉપર કેરી છે એ બધાની ઉપર આપણે ખરાની નિશાની આ રીતે વિદ્યાર્થી કરી શકે. આગળના પેજ ઉપર સૂચના છે, ઝાડની નીચે હોય તેના પર ખરીની નિશાની કરો. તો ઝાડની નીચે આ જે સફરજનનું ઝાડ છે અને સફરજન નીચે પડેલા છે, તો નીચે હોય તેના પર ખરાની નિશાની કરવાની છે. ટેબલની નીચે હોય તેના પર ખરાની નિશાની કરો. ટેબલની નીચે આપણે જોઈ શકશું તો આ દડો ટેબલની નીચે છે, બેટ પણ ટેબલની નીચે છે. સૌથી ઉપર હોય તે પ્રાણી ઉપર ત્રિકોણની નિશાની કરો. સૌથી ઉપર, મિત્રો ઉપરની વાત નથી, સૌથી ઉપર. તો આ જે ઝાડ ઉપર ચાર વાંદરા છે, એક, બે, ત્રણ અને ચાર, તો સૌથી ઉપર કયો વાંદરો છે? તો આ વાંદરો સૌથી ઉપર છે, તો ત્રિકોણની નિશાની આપણે કરવાની છે. અહીં ત્રણ ઉંદર આપેલા છે અને નિસરણી આપેલી છે. સૌથી ઉપર કયો ઉંદર છે? તો આ ઉંદર સૌથી ઉપર છે તો ત્યાં ત્રિકોણની નિશાની આપણે કરી શકીએ. આ મુજબ પણ ત્રિકોણ દોરી શકીએ, આ મુજબ પણ ત્રિકોણ આપણે દોરી શકીએ. આગળની સૂચના છે સૌથી નીચેની વસ્તુમાં રંગ પૂરો. મિત્રો, માટીના ગડા ત્રણ છે, પણ સૌથી નીચે કયો ગડો છે? તો આ છે. તો આની અંદર વિદ્યાર્થીઓ રંગ પૂરશે. તો વિદ્યાર્થીઓ આ મુજબ રંગ પૂરશે. મિત્રો, વિદ્યાર્થી જ્યારે રંગ પૂરે છે ત્યારે આપણે શીખવવું પડશે કે કોઈ પણ રંગકામ કરીએ છીએ આપણે ત્યારે ઉપરથી રંગ પૂરતા પૂરતા નીચે આવીએ, જેથી કરીને આપણા હાથ બગડે નહીં અને પુસ્તકનું જે કાગળ છે તે બગડે નહીં. આ ચિત્રની અંદર પણ આપણે ઉપરથી નીચે રંગ પૂરતા પૂરતા આવીશું. આગળ સમૂહ કાર્ય આપેલું છે, નજીક અને દૂર. વાર્તા આગળ ચાલે છે. વાંદરા તળાવમાંથી બહાર નીકળીને સવારે જમવાનું શોધવા નીકળ્યા. કૂદતા કૂદતા કેટલાક વાંદરા નજીકના જાંબુના ઝાડ પર જાંબુ ખાવા ગયા, તો કેટલાક વાંદરાઓનું ટોળું પર્વતથી દૂર કેળાની વાડીમાં કેળા ખાવા માટે ગયું. નજીક અને દૂર, તે જે અધ્યયન નિષ્પત્તિ છે, જે અધ્યયન નિષ્પત્તિનો મુદ્દો છે તેના આધારિત આગળ વાર્તા ચલાવવાની છે. અન્ય પ્રવૃત્તિઓ પણ આપણે કરાવી શકીએ. શિક્ષક માટે સૂચના છે, આપેલા ચિત્ર દ્વારા પ્રશ્નો પૂછી નજીક દૂર સંબંધને સ્પષ્ટ કરાવવો. બતકની સૌથી નજીક કયો વાંદરો છે? અહીં બતક છે તો એની નજીક કયો વાંદરો છે? તળાવની સૌથી દૂર કયો વાંદરો છે? તો આ વાંદરો જે છે એ સૌથી દૂર છે. આવી પ્રશ્નોત્તરી પણ આપણે કરી શકીએ. આ ઉપરાંત અન્ય ચિત્રો અને અન્ય વસ્તુઓ તથા વર્ગખંડમાં વિદ્યાર્થીઓને નજીક દૂરની સમજ આપવી. મિત્રો, આપણને ખબર છે કે જ્યારે વિદ્યાર્થી આટલું કામ પૂરું કરે છે ત્યારે શિક્ષક અહીં સહી કરશે અને શિક્ષક જે દિવસે સહી કરે છે એ એ દિવસની તારીખ પણ અહીંયા નોંધ કરશે. ઝાડની નજીક હોય તેના પર ખરું કરો. અહીં ઝાડ છે તો આ ઝાડની બે કૂતરા છે, તો એમાં ઝાડની નજીક કયો કૂતરો છે? તો આ કૂતરો નજીક છે, અહીં ખરીનું કરશું. ધજા એટલે કે ફ્લેગ આપેલી છે, નજીક હોય તેના પર ખરાની નિશાન કરો. આ બંને સાયકલ છે, સ્પર્ધા કરે છે, તો ફ્લેગની નજીક કોણ છે? તો આ જે સાયકલ ચલાવે છે તે બાળક એની નજીક છે, તો અહીંયા આપણે ખરું કરીશું. ઘરથી દૂર હોય તેના પર ખરું કરો. આ ઘર છે, તેની પાસે બે ઝાડ છે, પણ દૂર કયું ઝાડ છે? તો આ ઝાડ ઘરથી દૂર છે. સૂર્યથી દૂર હોય તેના પર ખરું કરો. આ સૂર્યથી દૂર કયું પક્ષી છે? તો આ પક્ષી સૂર્યથી દૂર છે. શિક્ષક માટે સૂચના આપેલી છે, વર્ગખંડમાં નજીક દૂરની વસ્તુઓ વિશે ચર્ચા કરો. ફ્લેશ કાર્ડની મદદથી નજીક દૂર તથા સૌથી નજીક સૌથી દૂરનો મહાવરો કરાવવો. નજીકની વસ્તુઓ અને દૂરની વસ્તુઓની સમજ સ્પષ્ટ થાય તેવી રમત પણ આપણે રમાડી શકીએ. અહીં પણ આપણે ફ્લેશ કાર્ડ આપેલા છે, જેની અંદર દૂર અને નજીક આ ખ્યાલ આપી શકીએ તેવા ચિત્રો આપેલા છે. અહીં પણ શિક્ષક સહી કરશે અને તારીખ લખશે. અહીં શિક્ષક માટે સૂચના આપેલી છે અને સમૂહની અંદર રમત આપેલી છે, અંદર બહારની રમત. વિદ્યાર્થીઓને હરોળમાં કે ગોળમાં ઊભા રાખીએ. પ્રવૃત્તિ કરવા માટે ઉદાહરણ સહિત સૂચના આપો. ઘરની અંદરની વસ્તુનું નામ બોલાય તો વિદ્યાર્થીઓ હાથ ખુલ્લા કરશે. દાખલા તરીકે ટીવી, ટીવી ક્યાં હોય? તો ઘરની અંદર હોય તો વિદ્યાર્થીઓ હાથ ખુલ્લા કરશે. જો ઘરની બહારની વસ્તુનું નામ બોલાય તો વિદ્યાર્થીઓ હાથ ઉપર કરશે.
દાખલા તરીકે ઝાડ, તો ઝાડ ક્યાં હોય? ઘરની બહાર, તો એ હાથ ઉપર કરશે. ખેતર, તો ઘરની બહાર હોય તો હાથ ઉપર કરશે. અંદર બહારની સંકલ્પના સ્પષ્ટ થાય તેવી અન્ય રમતો નદી પર્વત, દૂધ દહીં, વર્ગની અંદર અને બહાર રહેલી વસ્તુની શોધ વગેરે જેવી રમતો આપણે રમાડી શકીએ. ફ્લેશ કાર્ડની મદદથી અંદર અને બહાર મહાવરો કરાવવો. આપણને ફ્લેશ કાર્ડ આપેલા છે અને એ ફ્લેશ કાર્ડની મદદ લઈ અને આપણે અંદર અને બહાર તે ચિત્રોની મદદથી પણ આપણે આ સંકલ્પના વિદ્યાર્થીઓની અંદર સમજ આપી શકીએ. વ્યક્તિગત કાર્ય છે, અંદર હોય તેના પર ચોકડીની નિશાની કરો. તો અંદર જે વસ્તુઓ છે, અહીં ચિત્ર આપેલું છે, ગ્લાસ આપેલો છે, ગ્લાસની અંદર કેટલીક વસ્તુઓ છે, બહાર છે. તો અહીં અંદર વસ્તુઓ તેના પર ચોકડી કરવાની છે. તો પેન્સિલ અંદર છે, ફૂટપટ્ટી અંદર છે, પાસો અંદર છે, લખોટી અંદર છે. અહીં તિજોરી કબાટનું ચિત્ર છે, તેની અંદરની વસ્તુ ઉપર આપણે ચોકડીની નિશાની કરવાની છે. તો આ ચિત્ર આપેલું છે પેન્સિલનું, તો તે પણ અંદર છે, ઘડિયાળ અંદર છે, આ પુસ્તકો અંદર છે, આ ફૂલ અંદર છે, રમકડા અંદર છે, પાણીની બોટલ અંદર છે, સ્કૂલ બેગ અંદર છે, તો તેના પર વિદ્યાર્થી નિશાની કરશે. આગળ છે ઘરની બહારની વસ્તુઓ પર ખરાની નિશાની કરો. વ્યક્તિગત કાર્ય છે ઘરની બહાર. અહીં ઘરની અંદર આપણે ટેબલ, ખુરશી વગેરે જોઈ શકશું. તો ઘરની બહાર કઈ કઈ વસ્તુઓ છે ખરાની નિશાની કરવાની છે. તો કૂતરો ઘરની બહાર છે, બેન્ચ ઘરની બહાર છે, આ બંને વૃક્ષો ઘરની બહાર છે, આ મેદાન એ પણ ઘરની બહાર છે એવું પણ આપણે કહી શકીએ. ટોપલીની અંદરના દડા પર ખરું કરો. ટોપલીની અંદર જે દડા છે તેના પર ખરાની નિશાની બધા પર આપણે કરી શકીએ. ખોખાની બહારની વસ્તુઓ પર ખરાની નિશાની કરો. તો ખોખાની બહાર કેટલાક રમકડા છે, દડો છે, કાર છે, અહીં પણ આપણે ફરકડી જોઈ શકીએ છીએ, ચકલીનું રમકડું છે. શિક્ષક માટે સૂચના છે, થેલીનો ઉપયોગ કરી અંદર બહારની પ્રવૃત્તિ કરાવો, એવી પ્રવૃત્તિ કરાવી શકીએ. મેદાનમાં જઈને અંદર બહારની રમત રમાડો. આગળનું પેજ છે આગળ પાછળની સમજ. સમૂહ કાર્યની અંદર અહીં સરસ મજાનું ચિત્ર આપેલું છે. વાંદરાના ટોળામાંથી એક વાંદરાના બચ્ચાનો જન્મદિવસ હતો એટલે તેણે જંગલના પ્રાણીઓને પાર્ટી આપી. પાર્ટીમાં સૌ પ્રાણીઓ ભેગા થઈ ટ્રેનના ડબ્બામાં બેસી ગીત ગાવા લાગ્યા. અહીં આગળ પાછળની સમજ છે. આ ચિત્રની અંદર આ આ ચિત્રના આધારે આપણે પ્રશ્નોત્તરી પણ કરી શકીએ કે અહીં જે ઘેટું છે તો ઘેટાની પાછળ કોણ છે? તો રીંછ છે. હાથીની આગળ કોણ છે? તો મગર છે. અન્ય ચિત્રો ચાર્ટ્સની મદદથી પણ આપણે આગળ પાછળની સમજ આપી શકીએ. પ્રાણીઓની ટ્રેનના ચિત્રની આધારે તરત પહેલાં, તરત પછી, સૌથી આગળ, સૌથી પાછળ વગેરેના પ્રશ્નો પૂછી જવાબ મેળવો. આ ચિત્રની અંદર સૌથી આગળ કોણ બેઠું છે? તો ઘેટું બેઠું છે. સૌથી પાછળ કોણ છે? તો સસલું બેઠું છે. આ મુજબની પ્રશ્નોત્તરી પણ આપણે કરી શકીએ. ફ્લેશ કાર્ડની મદદથી તરત પહેલો, તરત પછીનો મહાવરો આપણે કરાવી શકીએ. આગળ વ્યક્તિગત કાર્ય છે, આગળ હોય તેની ઉપર ખરાની નિશાની કરો. આ બંને પક્ષી છે તો આગળ કયું પક્ષી છે? તો આ પક્ષી આગળ છે.
આ બંને કાચબાની અંદર આગળનો કાચબો કોને કહેશું? તો આ કાચબો આગળનો કહેશું, કારણ કે કાચબા જે બાજુ જાય છે તે સમજી અને આગળની નિશાની આપણે કરવાની છે. અહીં બે કૂતરા દોડે છે તો આગળનો કૂતરો કયો છે? આ છે. અહીં બે વાંદરા દોડે છે તો આગળનો વાંદરો કયો છે? આ છે. પાછળ હોય તેની ઉપર ખરું કરો. આ બંને માછલીની અંદર પાછળ કઈ માછલી છે? આ છે. આ બંને ઊંટની અંદર આ ઊંટ પાછળ છે. આ બંને ખિસકોલીની અંદર આ ખિસકોલી પાછળ છે. આ બંને બાળકોની અંદર આ છોકરીનું ચિત્ર છે તે પાછળ છે. સૌથી આગળ હોય તેના પર ગોળ કરો. વ્યક્તિગત કાર્ય છે સૌથી આગળ. તો આ ચિત્રની અંદર સૌથી આગળ કયા ઉંદર છે? જો વિદ્યાર્થીઓ એવું પણ વિચારશે કે આ આગળ છે, પણ ઉંદર જાય છે ક્યાં? તો ડુંગર ઉપરથી ઉતરે છે નીચે. તો સૌથી આગળ કોણ છે? આ છે. આ કીડીઓ જે છે કઈ બાજુ જાય છે? આ બાજુ ડુંગર પર ચડે છે, તો આ કીડી આગળ છે. સૌથી પાછળ હોય તેના પર ગોળ કરો. આ બકરીઓ જે છે એની અંદર સૌથી પાછળ કોણ છે? તો આ બકરી પાછળ છે. આ કારની અંદર સૌથી પાછળ કઈ કાર છે? તો આ કાર પાછળ છે. ઉપર, નીચે, આગળ, પાછળ, અંદર, બહાર વગેરે જેવા શબ્દોનો ઉપયોગ કરીને ચિત્ર દોરાવો. વિદ્યાર્થીઓ સૂચના સૂચનો સમજીને તે મુજબ ચિત્ર દોરે તે જોવું. ઉદાહરણ રૂપે અહીં સૂચના આપેલી છે, આપેલી જગ્યામાં બરોબર વચ્ચે એક ટોપલી દોરો. બરાબર વચ્ચે ટોપલી દોરવાની છે. શિક્ષક સૂચના આપશે, વિદ્યાર્થીઓ અહીં ચિત્ર દોરશે. ટોપલી દોરવાની છે તો વિદ્યાર્થીઓ બરાબર વચ્ચે ટોપલી દોરશે. બીજી સૂચના છે, ટોપલીની અંદર સફરજન દોરો. અહીં સફરજન દોરવાનું છે, તો વિદ્યાર્થીઓ એમને આવડે તે મુજબનું સફરજન દોરશે. ટોપલીની બહાર એક કેરી દોરો. ટોપલીની બહાર તો કેરી દોરવાની છે. આગળની સૂચના છે, કેરીની પાછળ કેરું દોરો. પાછળ, તો વિદ્યાર્થીઓ વિચારવું પડશે કે પાછળ ક્યાં થશે, તો વિદ્યાર્થીઓ એની સમજ પ્રમાણે અહીં પાછળ કેરું દોરશે. કેળાથી દૂર દ્રાક્ષનું ઝુમખું દોરો. તો કેળાથી દૂર દ્રાક્ષનું ઝુમખું દોરવાનું છે, તો વિદ્યાર્થીઓ આ મુજબ દ્રાક્ષનું ઝુમખું દોરશે. તો આ ચિત્ર જે આપેલું છે આમાં આનાથી મોટી સાઇઝમાં પણ વિદ્યાર્થીઓ ચિત્ર દોરી શકે. મિત્રો, છેલ્લી પ્રવૃત્તિ છે વર્ગીકરણની પ્રવૃત્તિ છે. અહીં અધ્યયન નિષ્પત્તિનો મુદ્દો છે કે કદ, રંગ, આકાર વગેરે ગુણધર્મોના આધારે વસ્તુઓનું વર્ગીકરણ કરો. તો વિવિધ રંગ, આકારની મૂર્ત વસ્તુઓ વડે બે બેની જોડીમાં વર્ગીકરણ શીખવો. બટન લઈ શકીએ, ચાંદલા લઈ શકીએ, મણકા લઈ શકીએ. આપણને જે મેથ્સ કીટ આપેલી છે એ મેથ્સ કીટની અંદર પણ બ્લુ કલરના, લાલ રંગના, પીળા રંગના વગેરે આપણને અલગ અલગ કાર્ડ આપેલા છે, આકારો આપેલા છે. તો એ આકારોને પણ આપણે કદ આધારિત, રંગ આધારિત વગેરેનો એ પ્રમાણે પણ આપણે વિદ્યાર્થીઓ પાસે વર્ગીકરણની પ્રવૃત્તિ આપણે કરાવી શકીએ. મિત્રો, આપણને ફ્લેશ કાર્ડની અંદર એક એવા ફ્લેશ કાર્ડ આપેલા છે, જુદું કોણ. તો આ પણ એક પ્રકારનું વર્ગીકરણ જ છે કે આ અહીં કેળું આપેલું છે, રીંગણ છે, ટામેટું છે, મરચું છે, ભીંડા છે. તો અલગ કોણ છે? તો આ બધા શાકભાજીના ચિત્રો છે, કેળું અલગ છે કારણ કે તે ફળનું ચિત્ર છે. અહીં આપણે જોઈ શકીએ કે જુદું કોણ છે. અહીં નાહવા માટેનો શાવર છે, રૂમાલ છે, શેમ્પૂ છે, ગેસનો સ્ટવ છે, સાબુ છે. તો આ ચાર વસ્તુઓ નાહવાની છે, ગેસનો સ્ટવ રાંધવાની વસ્તુઓ છે, તો આ અલગ પડે છે. આ મુજબના ફ્લેશકાર્ડ બતાવી વર્ગીકરણની પ્રવૃત્તિ કરાવી શકીએ. મેથ્સ કીટની અંદર આવા બ્લોક આપેલા છે, તેનું પણ આપણે રંગના આધારે વર્ગીકરણ કરાવી શકીએ. આપણને આવા જુદા જુદા આકારો મેથ્સ કીટની અંદર આપેલા છે, તો તેના આધારે પણ આપણે રંગ આધારિત, કદ આધારિત, આકાર આધારિત આપણે વર્ગીકરણ કરાવી શકીએ. મિત્રો, મારી જોડે એક જે આપણે પઝલ ક્યુબ છે, એ ક્યુબ તૂટેલો જૂનો ક્યુબ છે, તો એને છૂટો કરી દીધેલો છે અને આ જે વધારાનું મટીરિયલ્સ છે, આ મટીરિયલ્સને પણ અલગ અલગ આપણે કલર, રંગ મુજબ વર્ગીકરણ આપણે વિદ્યાર્થીઓ પાસે કરાવી શકીએ છીએ. મિત્રો, આપણને ધ્યાનમાં છે તે મુજબ અહીં આપણે પ્રગતિની નોંધ કરવાની છે. અહીં આપણને અધ્યયન નિષ્પત્તિના મુદ્દા આપેલા છે. અહીં એ બી સી આપેલું છે. મિત્રો, પ્રથમ નંબરનો મુદ્દો છે કે ઉપર નીચે ઓળખી બતાવે છે. આ મુદ્દા પ્રમાણે વિદ્યાર્થી કરી બતાવે છે તો વિદ્યાર્થી જાતે કરી શકે છે, મતલબ એની એ સંકલ્પના સારી રીતે આવડી ગઈ છે, તો એની અંદર આપણે ખરાની નિશાની કરશું. જો બીજાની મદદ લઈ કાં તો શિક્ષકની મદદ લઈને વિદ્યાર્થી એ કામ કરી શકે છે તો બીની અંદર કરીશું અને જ્યારે વિદ્યાર્થીને બિલકુલ નથી આવડતું તો સીની અંદર નિશાની કરશું. અને પ્રગતિ રજિસ્ટરની અંદર આપણને મિત્રો ખબર છે કે જ્યારે વિદ્યાર્થીને એ આવે છે તો જ પ્રગતિ રજિસ્ટરની અંદર આપણે પેનથી એ લખીશું. જ્યારે પ્રગતિ રજિસ્ટરની અંદર આપણે એ બી સી એ લખીએ છીએ તો બી અને સી આપણે પેન્સિલથી લખીએ છીએ. જ્યારે આપણે ઉપચાર કાર્યના અંતે વિદ્યાર્થીને વ્યવસ્થિત રીતે આવડી જાય પછી આપણે પેનથી એ કરીશું. મિત્રો, આપણે પ્રગતિ રજિસ્ટરનો વીડિયો અલગથી પણ આપણે બનાવીશું, તેની અંદર વિગતે ચર્ચા કરીશું. મિત્રો, તમને ધ્યાનમાં છે તે મુજબ વર્ગ બાલવાટિકા ધોરણ એક, ધોરણ બે, તેની અંદર કોઈપણ પ્રકારની પ્રવૃત્તિઓ તેવી છે કે જે સમજવામાં અઘરી છે, વિદ્યાર્થીઓને સાથે કરવાની છે, તો તેવી પ્રવૃત્તિઓ આપણે કરી અને આ ચેનલ પર તેના વીડિયો મૂકેલા છે, તો ચેનલની મુલાકાત લેવા વિનંતી. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વીડિયો જોઈએ છે તે સૂચન પણ કરજો, તો નેક્સ્ટ ટાઈમ આપણે તે મુજબના વીડિયો આપણે બનાવીશું. જય હિન્દ, જય ભારત.